Junagadh senior citizen મંડળ દ્વારા મમરાના લાડુ ખાવાની સ્પર્ધા યોજાઈ. મકરસંક્રાંતિના પર્વને લઈ છેલ્લા તેર વર્ષથી સિનિયર સિટીઝન મંડળ દ્વારા મમરાના લાડુ ખાવાની સ્પર્ધા યોજવામાં આવે છે, જેમાં ભાઈઓ અને બહેનો સ્પર્ધામાં ભાગ લે છે. આજની સ્પર્ધામાં સોળ બહેનો અને ઓગણીસ પુરુષોએ ભાગ લીધો. ગાંધીગ્રામ આઈ એમ હોલ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં પુરુષોની સ્પર્ધામાં અશોકભાઈ પ્રીતમાણીએ પાંચ મિનિટમાં આઠ લાડુ ખાઈ પ્રથમ નંબર મેળવ્યો, જ્યારે બહેનોમાં પણ રમાબહેને સાત લાડુ ખાઈ એને પ્રથમ નંબર મેળવ્યો. સિનિયર સિટીઝન મંડળ દ્વારા અનેકવિધ સ્પર્ધાને કાર્યક્રમો યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન બહેનો અને ભાઈઓ ભાગ લે છે. પ્રમુખ જ્યોતિષભાઈ માંકડ તેમજ અન્ય સભ્યો દ્વારા પણ જહેમત ઉઠાવવામાં આવે છે.
દરરોજ અહીંયા ભાગ લઈને આનંદ કરીએ છીએ તો થોડી તોફાન મસ્તી પણ થઈ જાય એ જરૂરી છે.
આવશે શ્રી માંકડ સાહેબ. સોરી, લલિતભાઈ દવેને વિનંતી.
કહેવું પડે કે પાછળના વોલેન્ટિયર્સ છે એ પણ પોતાની ડ્યુટી ખૂબ જ
કુલ સોળ બહેનો આ સ્પર્ધાની અંદર છે અને
સ્પર્ધાનો સમય પાંચ મિનિટનો રહેશે. સ્ટાર્ટ કહેવામાં આવે ત્યારે.
એક બે પણ ગેમો આપણે રમવાની છે, આ માટે તૈયારી કરેલી છે. તો આ પ્રસંગે આપ પધાર્યા એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મમરાના લાડુ, ચૂરમાના લાડુ, લાડુ ખાવાની ઝડપ થોડીક વધારશું. એક જ મિનિટ બાકી છે, અડધી મિનિટ બાકી છે, ઝડપથી આગળ વધીએ.
પછી અમારા હાથમાં જ મેં રાખ્યું ફટાફટ. નહીં, અરે એક તો હતી હાલશે.
શાંતિ અમુક સમયે પસંદ ન હોય, પાર્ટિસિપેન્ટ પણ તડાપડી બોલાવો અને આપણે પણ.
ચાલો બોલો. હું અશોક ચેલારામ પ્રીતમાની અને સિનિયર સિટીઝનમાં સભ્ય તરીકે છું અને મેં આજે લાડુની સ્પર્ધામાં સાડા આઠ લાડુ ખાધા છે પાંચ મિનિટની સમય મર્યાદામાં. અમારી આ તંદુરસ્ત સ્પર્ધા હોય અને આ જે છે ને સ્વસ્થ જીવન માટે એક પ્રેરણા છે ને અમે સવારના યોગ ક્લાસમાં જઈએ છીએ, એને લીધે અમારું જીવન એકદમ સ્વસ્થ છે. બધાને પણ પ્રેરણા આપું છું કે તમે અહીંયા આવી રીતે સ્વસ્થ જીવન જીવવું હોય તો સવારે સવા કલાક અમારે યોગ ગ્રુપમાં આવો અને તમે ઝડપી ચાલમાં અને લાડુ સ્પર્ધામાં, ગમે તે સ્પર્ધામાં તમે ભાગ લઈ શકો. એનો એક આનંદ છે અને આવી રીતે છે ને એ જ તાકાત જે જુવાનમાં હતી એ પણ અત્યારે આપણે વર્તી શકીએ છીએ. અમારા યોગ ગુરુ મગનભાઈના અંડરમાં અમે ત્યાં કરીએ છીએ સવા કલાકનું પ્રાણાયામની યોગ ગ્રુપ. રામદેવ મહારાજનું જે ગ્રુપ છે એમાં ફ્રી છે, કોઈ ચાર્જ નથી, એમને આવવાનું છે બધાને ખાલી. અમારી પાસઠ વર્ષ ઉંમર છે અને પાસઠ વર્ષમાં હું એકદમ સ્વસ્થ છું, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
હા, તમારા નામથી વાત કરજો પાછી.
હું જ્યોતિષ માકણ, સિનિયર સિટીઝન મંડળનો પ્રમુખ. અમારી સંસ્થાએ આજે આઈએમએ હોલમાં મમરા લાડુ ખાવાની હરીફાઈ રાખેલ છે. આ ઉપરાંત બીજી હરીફાઈઓ પણ રાખેલ છે. આ અમે છેલ્લા તેર વર્ષથી આ હરીફાઈનું આયોજન કરીએ છીએ. પહેલા પતંગ ઉડાડવાનું પણ આયોજન કરતા. આજની આ હરીફાઈમાં લગભગ વીસ ત્રીસ સભ્યોએ ભાગ લીધેલો અને બાવીસ પુરુષોએ ભાગ લીધેલો. બંનેની અલગ અલગ હરીફાઈ કરવામાં આવી હતી. પુરુષોની હરીફાઈની વાત કરું તો અશોકભાઈ એ સાડા આઠ લાડુ સાથે પહેલા આવેલ છે અને નારાયણભાઈ માલવિયા સવા સાડા સાત સાથે બીજા આવ્યા છે અને જગદીશભાઈ કાનાણી સવા સાત સાથે ત્રીજા નંબર આવ્યા છે. અમારા સભ્યો આમાં બહુ ઉત્સાહભેર ભાગ લે છે અને આ હરીફાઈ યોજવાનું મુખ્ય કારણ એ લોકોના વૃદ્ધોના જીવનમાં આનંદ, ઉત્સાહ અને હકારાત્મક અભિગમ નો વિકાસ થાય અને એને કારણે પોતાના ઘરમાં પણ વધુ સારી રીતે એડજસ્ટ થઈ શકે.
માતૃશ્રી સ્વર્ગસ્થ કમળાબેન નટવરલાલ ત્રિવેદી તેમજ સ્વર્ગસ્થ રમાબેન કારિયાના સ્મરણાર્થે તેમજ પ્રફુલ ત્રિવેદી તથા તરુલબેન અને દક્ષાબેન નથવાણીના હસ્તે junagadh શહેરના જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્ય એમ્બ્યુલન્સ સેવા મળી રહે તેવા શુભ હેતુથી રેડ ક્રોસ સેવા રથનું લોકાર્પણ કરવામાં આવ્યું.
પરંતુ કમનસીબે હોસ્પિટલથી ઘર સુધી દર્દીને પહોંચાડવાના હોય તો પણ રમાબેન સ્વર્ગસ્થ રમાબેન કારિયાની સ્મૃતિમાં તથા માતુશ્રી કમળાબેન ત્રિવેદી. સિટીઝન સંઘના આગેવાનો, રેડક્રોસ સોસાયટીના સભ્યશ્રીઓ, તમે એક કામ કરો, રેડ ક્રોસ આવો, રેડ ક્રોસ આઝાદ ચોકમાં રેડ ક્રોસ. ભાઈ ઉભા રહી જાય, ફોટો પાડી. ઊભો છું, આવી જાવ.
હા, પ્રફુલ પ્રફુલ ત્રિવેદી, ટ્રસ્ટી, વીર મણિભદ્ર જૈન ટ્રસ્ટ. મને લલિતભાઈ અને મથુરભાઈ નું એક માર્ગદર્શન હમણાં મને મળ્યું.
કે ભાઈ સદા યૌ યૌવના જેમ ત્રિપુરા સુંદરી હોય એમ સદા યૌવન મસરૂભાઈ જે છે એની સેવા રેડ ક્રોસ સોસાયટી અને બીજી સંસ્થાઓ જે છે, લલિતભાઈ જેમાં સત્યમ યુવક મંડળમાં છે, મણિભદ્ર વીર છે, જૈન મુનિ અહીંયા જે છે, આવા લોકો જે છે એ આ સંસ્થાને ઉત્તરોત્તર મદદ કરે એવી અપેક્ષા સાથે આ કોઈ દાનની સરવાણી નથી, કોઈ મોટી રકમ નથી, આ નાનામાં નાની રકમથી આપણે અમને પ્રોત્સાહન મળે અને મસરૂભાઈએ આ પ્રોત્સાહન આપવા માટે આજે ફંક્શન ગોઠવું છે એ માટે બ્લડ બેંકના તમામ કાર્યકર્તા અનિલભાઈ છે, લલિતભાઈ છે, ખમીર છે, બીજા કાર્યકર્તાઓ છે, લલિતભાઈ છે, આ બધાનો રાજુભાઈ ભોજાણી છે, આવા તમામ લોકો તમામ લોકોનો હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આજે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકા નાંગ દ્રોણ ગેમતી પ્રાચીન દ્રોણેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે, ત્યાં એસ જીવીપી દ્રોણેશ્વર આયોજિત નૂતન કન્યા છાત્રાલય શિલાન્યાસ સમારોહ પૂજ્ય માધવપ્રિય દાસજી સ્વામી તથા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. સમારોહમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ, ધારાસભ્ય શ્રી મહેશભાઈ કેશવાલા, junagadh શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા તથા વિવિધ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને આ દિવ્યતા ભર્યા પ્રસંગને સંતોના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. જય સ્વામી નારાયણ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આ સ્વાગત નહીં, સંતોના હૃદયના ઉડા છપ્પન ને હવે તો મહેશભાઈ એકસો ને બાસઠે પહોંચ્યા છીએ અને આવતાની સાથે જ કીધું હેલિકોપ્ટર નહીં ઉડે તો ગાડીમાં પણ ખૂબ સરસ સહયોગ આપ્યો છે. ઝડપથી દાતાઓને હું યાદ કરીશ અને મંચની મધ્યમાં આવી માન્ય મુખ્યમંત્રી શ્રી અને સદગુરુ સંતોના હસ્તે આશીર્વાદ સ્વીકારશે. આદરણીય આરડી વરસાણી પધારો. આરડી પૂજ્ય સ્વામી, પૂજ્ય બાલસ્વામી મુખ્યમંત્રી સાથે મળી આ કરોડોની લાગત જેને અહીં લગાવી છે. આપણે સૌ સભામાંથી કોઈ ઉભા ન થાય આપની વિનંતી. મુખ્યમંત્રી શ્રી નીકળે પછી પણ સભા ચાલુ રહેશે. ભાઈ શ્રી સતીશભાઈ ગદોયાજી દુબઈથી, આરડી વરસાણી નૈરોબીથી છે. સતીશભાઈ આપણી વચ્ચે દુબઈથી છે.
ભાઈ શ્રી જસવંતભાઈ સોરઠિયા, રાજકોટ. બસ મિત્રો, ઝડપથી જ્યાં જગ્યા મળી છે ત્યાં બેસી જશો. કોઈ ભાઈઓ બહેનો ભક્તજનો ઊભા ન રહે એવી આપ સૌને ખાસ વિનંતી. સમયનો સદુપયોગ કરવો છે, ક્ષણે ક્ષણમાં તુરત જ આગળ વધવું છે. પણ વડનગરથી સાહેબ મોડે સુધી વડનગરના કાર્યક્રમમાં હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન, એ જે સ્કૂલમાં ભણ્યા હતા એ સ્કૂલમાં એક સુંદર નવું આયામ ખુલ્લું મૂકીને માનનીય ગુજરાતના દિલ્હીમાં બિરાજતા ગૃહમંત્રી અમિતભાઈ શાહની સાથે પ્રોગ્રામ પતાવી ઝડપથી મહેસાણા, મહેસાણાથી દેવ, દેવ.
નૂતન કન્યા છાત્રાલયના શિલાન્યાસ સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય ગુરુવર શ્રી માધવપ્રિયદાસજી સ્વામી, પૂજ્ય સદગુરુ પુરાણી શ્રી બાલકૃષ્ણદાસ સ્વામી, પૂજ્ય શ્રી હરિકૃષ્ણદાસજી સ્વામી તથા સૌ પૂજનીય સંતો, અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, અમારા સાથી ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, કાળુભાઈ રાઠોડ, જિલ્લાના અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, દાતા શ્રી આર ડી વરસાણી, શ્રી સતીશભાઈ ગદોવા, શ્રી જસમતભાઈ સોરઠિયા, શ્રી રાજુભાઈ શાહ, શ્રી ભીમજીભાઈ વરસાણી, શ્રી આર એસ પટેલ, સૌ દાતાશ્રીઓ, કલેક્ટર શ્રી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાવિક ભક્તો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય સ્વામિનારાયણ.
અહીંયા ગ્રહણ ઉજવવા પધારેલા, ત્યારે આ કાંઠે દ્રષ્ટિ કરી અને સ્વામી બોલ્યા હતા કે ગુરુકુલ તો આવી ગીરમાં શોભે. અને સ્વામીનો એ સંકલ્પ આ બધા જોઈ રહ્યા છે. તમે ખેડૂતો બે વાવો, બે ઉગે અને સાધુના સંકલ્પ ઉગે, એના સંકલ્પની તાકાત હોય છે. તમે વાત કરતા હતા નાઘેરની ચિંતા સંતો કરે છે. ખેર નાઘેર તો છે જ, અમારી દ્રષ્ટિમાં સમગ્ર રાષ્ટ્રની ચિંતા છે. આ રાષ્ટ્ર એનો મજબૂત આધાર નવી પેઢી છે અને એમાં પણ એમનો પણ આધાર પાછળ બેઠેલા આગમનની ઘણા સમયથી રાહ જોઈ હતી. કદાચ આ પ્રદેશની અંદર આ રીતે મુખ્યમંત્રીનું આગમન છેલ્લા ઘણા સમયથી નહીં થયું હોય, પહેલીવાર થઈ રહ્યું છે, ત્યારે આ ધરતી આપને વધાવે છે.
સત્તા અને સંપત્તિ અને અમને સાધુ અને સન્માન, આ ત્રણ પચવા બહુ મુશ્કેલ હોય છે. ન સત્તા પચે, ન સંપત્તિ પચે, ન તમે બહુ પૈગે લાગો એ પચે. પણ આદરણીય ભૂપેન્દ્રભાઈ એક એવું વ્યક્તિત્વ છે, એને સત્તા અને સંપત્તિનો દાગ નથી લાગ્યો, બે દાગ વ્યક્તિત્વ છે. એટલે.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.